કૂતરો તો બરાબર પેદા મજા આવી ગઈ આપણે બે નહીં ભત્રીજા.
હવે
લે આપણે બે આઈસ બોલાવે છો.
આ હું તો પેલા જોવાની લઈને તો પાળો હેઠ જ પણ વળી રહી ગયો.
હા
મારે એ કૂતરો ખતરનાક,
મારું બેટું મજા આવી ગયો પણ આમ તો. હા સુરાભાઈ,
પણ પેલા કૂતરાને તો મેં એવો ઝાપટે પથરા.
હા આપણે સુરાભાઈ ને થોડી વાત કરતા હોય સારી રીતે.
ઓએ પેલા કૂતરો હવે આવજે નહીં પાવો હમણાં.
હા એ ખબર પડી ગઈ, ખબર પડી ગઈ કે મારા બેટા નીમ મેલી આય.
જબ્બર ઝાપટા જબ્બર.
લે હવે
આ મારે પેલા ત્રણ કૂતરા તો જબ્બર ફેદો લે હોય તો બા.
પેલા સુરાભાઈ ને ત્રણ ઘરકું લે એ જબ્બર મારતા હતો બા.
આરે બે
સુરાભાઈ શું કરો છો ઘરમાં બેઠા બેઠા?
હા, કોઈ નહીં. હવે હું કરો પાડો કે હતા
સુરાભાઈ
તમારા કૂતરા સમજાઈ દીજો, અમારા કૂતરાને મારી ગયા.
એવું છે?
મને હું ભમાયા બા.
ના એ તો એ તમે કહે છે એ તો બકાવ હું આ તો ખાલી ઊભા નથી.
તો કૂતરા વાળો કઈ ઇમામ જ કરો. હા,
મારા બડો ખતરનાક હતો તમારા કૂતરા
તાન પછી રોટલો અમે ખવડાયા છો બા.
મફત રોટલા
તમે નહીં ખવડાય. અમે ક્યાં કીધું અમે ખવડાય?
તાન ઓય, તમે તમાર એમની
અમે કીધું, અમે કીધું એમ કહેજે.
અને તમે કેમ આયા છો?
મન મારવા
કેમ એટલે
કૂતરો ધોકો
કૂતરાને ઠપકો, કૂતરાને ઠપકો આવા આયા.
એટલે તમારા કૂતરા ઊભા કરો, અમારા કૂતરા નહીં.
ના, તમારા કૂતરા પેલા લડવા ઉડી આયા હતા.
અરે કૂતરો વાળી છે તું એ
પણ હીરા કે છે ને એ તમને મારવા
કૂતરા દે લે છે તમે એ હાવ છો.
મારો
આયા છે.
હા પેલા સુરાબા તો બે એક જેવા થઈ છે.
રડો મારો બેટા. ઠીક હે,
શું કરશો તને હવે કહો?
કોઈ નહીં,
પાછા કૂતરાને મહી નાખો હતો.
વહણી કરો હવે.
નોરતા થઈને બુટલા પર પૈસા નહીં.
પકડ લાવવો પડશે.
અમે સ્કીન વાળી ચારસો પચાસ માં ખબર છે ચૂંટણી
ચોકણ એવું હે?
મારે લાભો છે કાકા.
આ ત્રીસ તારીખે પતી જાય છે.
ત્રીસ તારીખ સુધી છે જેલ લાવે શું
હા,
કાકા મારે લાભો છે.
હવે તારે શું કરે? ચપ્પલ પહેરે ને હાથે પેલા વીસ વાળો પેલા તું તે દાડા આયા ખબર હે પસા વાળા ખોખા જેવા એવા લાઈન પે સાલે.
હાલે આ ચપ્પલ ના પહેરો યાર.
એ આ ઓન
કાકા હવે કાલ બૂટ લેવા આવશે.
ક્યારે ભીખમંગ્યા?
તો લઈ આવતા ને બુટે.
આ તાર બાપા હાવ આવ ભિખારી છે,
એ ઓન તો લઈ આવતા ને લઈ આવતા.
તાર બાપ હાવ ભિખારી છે લે.
અરે રે, એ
એટલે ભિખારી કરે એટલે ભિખારી
બસ
ઘેર આવીને પાવર નહીં કરવા.
વાત કરા પર. ના ના એ ભત્રીજા રવા દે, આપણે હાલ ઘેર પાર નહીં કરો.
પા દવડે
તારે
હા પેલી પેલા લડાઈ છે વાતો તો
મારે તો પાવ નહીં કરવાનો.
પજ્યો.
આટલા કણ ઢાળા હતા. અલે તારી
અલે
તારા તારા ફેફડાને સમજાઈ જવાનો ખબર કરો.
આ આ પડશે હમણે.
એ એ
અલે
પેલો ફોટો લઈને આવ્યો કાકા, ફોટો લઈને આવ્યો છે.
એ તો હું
અમારા કૂતરાય પાછા ખમતા છે, તમે ખમતા જેવો તેવો નથી પાછા. તો ઓય પાછું ગમે એવું સમજતું હોય ને, સમજતું બમજતું નહીં પા.
એ તો આ તો હું તો મસ્તી કર તમે
આમી ને
મોટા કાકો એટલે અમારા પાસે.
તમે શું તેલ લુખું ગાધું છે સામે રોટલો
આ કાકા મને મારે લે. કાકા કાકા આ કાકા સોરી, એ તો સોરી કાકા.
અલા ઈ તને છે ને.
એટલે હું તમારે હમ પડો કે પડો વાત કરવા આવ્યા તમે પતી ગયું હવે.
એક થાતે નાઈ દીધો.
એ તો ગળી કે દીધું હોય.
હા, એવું છે તો બરાબર ઘડી ગયું તો ઘડી કરી તો.
સમાધાન થઈ ગયો, સમાધાન.
હા ભાઈ પૈસા પૈસા ના બુટલા બસ
હા,
પૈસા આલો પૈસા.
વાત કહું, આ તો જાણો ને તાર મારા બેટા લુખ્ખા જ ફરતા હોય.
પણ ભિખારી શું કરી?
રડા મારા બેટા.
આપણે ઈવન કન માગો, આપણે ઈવન કન માગો
હા, ઈવન કોણ કોઈ નહીં, આપણે ખોટા કમની આબરૂ નહીં કાઢી.
તો પેલા ત્યાં છોકરા કિટની કાઢી વેચી મારા
ઈ કેવી છે તારી?
તારે કેટલી વહી મારે બાપ મારી કેટલી કોણ નીકળવાની હો ભાઈ. મને એક સારો પડતો કર્યો પાછો.
રમજીને કમાયો પર ખોટા કોમનું પાવ.
આ કાકા મને ડોહા એટલે પીઠું પૂછ્યું બધું તોડીને ફાડી નાખી દે.
અલા, આઈસ બોલ.
તારી આ કોણ મરગે છે?
ભત્રીજા, શેઠો ને કરતા ખબર નહીં પડતી. લા, તું જો
એ ચે મરગે છે?
તું છે મારા વસમાં તાતો શું ઠેકડા બોલવાનું.
મરી નાખ્યો, મરી નાખ્યો.
અલ્યા તારી આ તો મને આટે આટે પેલા માર બડના પટાયો. હવે શું કર્યો હું?
એ બચા, ભત્રીજા બચા. ઓ બાબા, આ તો સુરભાઈ ની પકડી રાખી મને તો. અરે આ વાળી શું છે?
એ એ મરગે એ એ એ બટા
ના, તો વળી એ એક મિનિટ.
ના એ એ ના લે, એવું ના એવું ના કરાય. એ એ શુરાભાઈ, શુરાભાઈ, એ શુરાભાઈ, એવું ના કરાય, એવું ના.
આ કેવો છે?
કાકા
જો
આ એ એ એવું ના, એ રાવ દે.
હાલો એ ભાઈ,
એ હા બે પૂર દે.
અમુક બોલે ના કરે તો ખોટું કોમ પંપુરી પાંડા કોઈ પાવ.
એ એ એ રવા દે, રવા દે, રવા દે, રવા દે.
એ એ
એ એ રવા દે લે.
તારે શું રે?
મન મારો કાકા, કાકા મન મારો.
ઓમના વાત કરે, ઓમના વાત કર. આપણા કન કોક પોઠું આવી ગયું ને તો અરે હોય જઈ નાખો.
તું ઠેકડા શું સમાધાન કરતો હશી?
હું સારી લાવું.
જાવજે તો કોક કરી જાય કશું કોક.
આઈ ગયું છે તે સારી વાળો વિડિયો કોને? કાકા મારો.
લે તું બસ મને તાકી ભત્રીજા કાંઈ બાત થાય. આવ આવ ખબર પડે. આવ આવ ખબર આવ.
આવું આવું ના કરે, કંટા કરું પડે. અરે આવું આવું કંટા કરો. અચ્છા લે. માર તો નહીં જવું છે.
ના પૂરે બોરા કે બોરા કે ઈ તો ઉડી ગયો છે.
નહીં નહીં જાવ માર નહીં જાવ.
એ વાત કહો બોરા જા
કાકા કાકા
વાત કહું,
કાકા ભમાયો.
વાત કહું, ખોટા કોમનું મને પંખા કોઈ ભમતો છે એના કરતા અમેરિકા તું ને
એ સુરાભાઈ, તમારે કેવી સાચી વાત, આપણે જરા લડી લઈને મળી ગયા છે.
પેલા બેશક મારતા.
પણ એ તું તમારા જાતે, હું અમારા જાતા આવું.
હા, ઈસ બોલા.
આઈસ બોલાવો.
નાની પાડી તમે.
મરાવું છું ખાલી એમ એમ
ના, હું નહીં મેલું. મને છોડી જો આવ્યો તો કેમ થાકો બહાર. કાકા, કાકા, તમે તો એમ એમ પેલા હાથી પડી હતી. કાકા, તમે કે મારે મોડું કરો
સુરાભાઈ, થોડા આગળ બેસો તમે.
હા, આખું બેસ.
પેલા પેલા નહીં મેલું.
પેલા પેલા કે શેટો બેટ ને ભમા ટાળ નહીં મેં પાવર રાખજે.
એ યાર, હું કીધું કરો કે આપણે ફાઇટિંગ તો પટી ગઈ હવે.
હા,
મને હાલો કીધું હજાર રૂપિયા.
આઈ જા, ખબર પડે હમણાં.
પૈસા નહીં,
અલે મારે યાર મારે બૂટ લઈ આલવા, મારે લાવવા છે.
શું છે લે અંદર?
પૈસા નહીં.
એક જ પે પૂરું ફોડી નાખે પાછું.
ના ગત્તી હાથ ઉપલા મારતો તે પડે.
લાગે લે કાકા, તમે લાકડી આવજો.
હવે હાથ ઉપલું મારે બાપુ.
પણ કાકા ભાઈ હમો નહીં.
પૈસા છોટી.
બા કાકા,
છોટ બંધા.
હું બેસ્યો, હું બેસ્યો, હું બેસ્યો. તું ક્યાં હતા બે લોકો?
એ તો કીધું વીસ હજાર પણ દસ હજાર રૂપિયા જોવા ઘણા નહીં જોતા.
કાકા રાહ
ના, પૈસા નહીં હોય.
હવે પૈસા દઈને એક રૂપિયો જાય
તો તઈ કેમ બે કાકો ભદ્રી પેલા બે ભાઈએ પેલા લુખવાડી ગયો.
આ લુખવાય તો તમે શું
બાપા
આ લુખો તો આ આ કે ના ધાતા પા
આમ હાથ ઉભા ભાઈ, હું મારા ભત્રીજાને ઘેર લઈ જઈને આવું. તમે તમે
કાકા તું.
મજા આવે ને આમ તો.
એ તો મારા કાકો નતા એને પૂરું કરી આ બધું પિક્ચર.
અમે ભમા છે ને, રવા દે ભત્રીજા, એ રવા દે. ભાઈ, આ તો આબાર કે સુરો બને.
મારા કાકો ને તમે
હાલ આપણે.
બરાબર બાબા.
આયો.
અલ્યા ભર ભર ફોન ઘેર મેલા ગમે એમ ભાઈને ફોન કરો.
આલે ધોકો, આલે ધોકો. બાપને ફોન કરો તો
બાપ નહીં, એનો ભાઈ છે.
પથરા જોલમ કાકા.
હાલા એ તો મારા બેટા કદું ચેડ તો મિલતા જ નહીં.
આ હું તો
હું અમારા તાતા આગળ આ બાજુ
આ કાકા,
તો કહું છું.
આ કાકા,
હમ મારા બેટા ખબર બબર પડે ને.
માર કાકો જોજે. માર કાકો નહીં કોણ તરત હું મર્ડર કરી આવે, પણ આ કેર હું મારા કાકાને હાથ આવું. મારો જબર મારે હોય. હું મારા કાકાને કહી દઉં, ઝઘડો વધી ગયો યાર, હું નહીં મેલું હવે. એ તો કાકો ભત્રીજો આવે ને હું મેલ્યો જ નહીં આવે. હું વાસી લાવી પડી. મને મારો કાકા પેલા પેલા સુરા ભાઈએ.
કોને માર્યો? આમ હમણાં લાગે સુરો ભાઈ કોણ છે?
પણ તમે એને કાકા પેલા નામ હું ભૂલી ગયો તો.
એ પેલો સંટો.
એ
હસ મત આ વાત કહું ઈવડે બે
કાકા, તો ડાયલોગ મારો આવું જેમ ના આવે બા.
માજી જ જોતું દીધી માર ખાય.
કાકા બા, આ ગલબા, આ ગલબા જુઓ, માર લાલ રોડ થઈ જાય. પેલા સંજુભાઈ દિલે દિલે એવો મારે છે મને આ જુઓ ખાલી.
હવે હેડ હેડ જે એની વાત. હવે હુમલો વધી ગયો.
હાડો હાડો.
હવે હવે એની વાત
પૂરો કરી આવું આજ તો.
ના.
ના કાકા, હું નહીં
હવે અમે અમે શેક છે, હુમલો અમે વધી ગયો છે.
ના, હું યાર આમ કરે આમ થોડું કાકા.
હવે શેક છે, અમે હુમલો વધી ગયો એટલે એવાનું પિક્ચર હવે પૂરું.